અંજાર તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં અસહ્ય ઉકળાટ અને ગરમી થતાં કમોસમી વરસાદ બાદ ઠંડક પ્રસરી. સવારથી અસહ્ય બફારો સાથે ગરમીથી બપોર બાદ અચાનક વાતાવરણમાં પલટો આવતા વરસાદ પડ્યો હતો. રતનાલ, સાંપેડા, જરુ, મોડસર, સત્તાપર સહિત ગામોમાં બપોર બાદ પવન સાથે કમોસમી વરસાદ પડ્યો હતો. વરસાદી પાણી ગ્રામ્ય વિસ્તારોમાંના માર્ગો પર પાણી વહી નીકળ્યા હતા અને વરસાદ થતાં ગરમીથી રાહત થઈ. ભારે પવન સાથે વરસાદના કારણે અંજાર નજીક આવેલી કંપનીની બાજુમાં આવેલી ગેટકોની 220 જેવી વીજલાઇનના ત્રણ મોટા ટાયર પડી ગયા. વરસાદ સાથે પવનના કારણે નુકસાની થઈ હતી. આજે અસહ્ય બફારો અને ગરમી પડતા વરસાદ પડ્યો હતો, જેના કારણે ઠંડક પ્રસરી. અમુક જરુ મોડસર વિસ્તારોમાં વધુ પવનના કારણે અમુક રોડ પર વીજ થાંભલા અને વીજ વાયરો તૂટી પડ્યા જોવા મળ્યા. અંજાર તાલુકા ગ્રામ્ય વિસ્તારોમાં મેઘરાજા વરસ્યા હતા, જેના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. અંજાર તાલુકા વિસ્તારમાં અન્ય ગામોમાં પણ વરસાદ પડ્યો હોવાનું જાણવા મળ્યું છે. Report by Ranabhai Ahir, Anjar, Kutch.